Library public relations, library જાહેર સંબંધો. પરિચય. લાઇબ્રેરી માત્ર પુસ્તકો સંગ્રહવાની જગ્યા નથી, પરંતુ તે જાહેર સેવા કેન્દ્ર છે. વાચકો સાથે સારો સંબંધ જાળવીને લાઇબ્રેરી પોતાની સેવાઓનું પ્રસારણ અને પ્રભાવકારિતા વધારી શકે છે. આ જ પ્રક્રિયાને public relation કહેવામાં આવે છે. સ્વભાવ જોઈએ તો સામાજિક સ્વભાવ, જેમાં લાઇબ્રેરી સમાજ માટે છે, તેથી તેના સંબંધો જનતા સાથે સીધા જોડાયેલા છે. સંચારી પ્રભાવ સોરી સંચારી સ્વભાવ, એટલે કે પ્રચાર, જાહેરાત, મીટિંગ, સોશિયલ મીડિયા દ્વારા વાચકો સાથે સંપર્ક કરે છે. શૈક્ષણિક સ્વભાવમાં વાચકોને વાંચન તરફ પ્રોત્સાહિત કરવું. નિરંતર પ્રક્રિયા, એટલે કે લાઇબ્રેરી જાહેર સંબંધો સતત ચાલતી પ્રક્રિયા છે. સહયોગી સ્વભાવ, વાચકો અને સમાજની જરૂરિયાત મુજબ લાઇબ્રેરી સેવાઓ વિકસાવવી. વ્યાપ જોઈએ તો વાચકો સાથેના સંબંધો યુઝર ગાઈડન્સ અને ગાઈડન્સ દ્વારા, સોરી, યુઝર એજ્યુકેશન અને ગાઈડન્સ દ્વારા. સમાજ સાથેના સંબંધો જોઈએ તો exhibition, book fair, extension activity દ્વારા. સંસ્થા સાથેના સંબંધો જોઈએ તો ફંડિંગ એજન્સી અને એડમિનિસ્ટ્રેશન. મીડિયા સાથેના સંબંધો તો અખબાર, રેડિયો, ટીવી, સોશિયલ મીડિયા. વ્યવસાયિક સંસ્થાઓ સાથેના સંબંધો તો આઈએલએ, આઈએએસએલઆઈસી, ઇપ્લા વગેરે. કાર્ય: વાચકોને લાઇબ્રેરી સેવાઓની અવગત કરવા, નવા વાચકોને આકર્ષવા, ફંડિંગ એજન્સી સાથે વિશ્વાસપૂર્વક સંબંધ સ્થાપિત કરવા, સમાજમાં લાઇબ્રેરીની પ્રતિષ્ઠા વધારવી, વાચકોની સૂચનો મેળવીને સેવામાં સુધારો કરવો, શિક્ષણ અને સંશોધન પ્રવૃત્તિને સહાય આપવી. પદ્ધતિ જોઈએ તો પરંપરાગત પદ્ધતિ, જેમાં વાચક શિક્ષક નવા સભ્યોને લાઇબ્રેરી સેવાઓને સમજાવે છે. લાઇબ્રેરી પ્રદર્શનો, જેમાં પુસ્તક પ્રદર્શન અને પોસ્ટર તથા ચાર્ટ દ્વારા માર્કેટિંગ થાય છે. સમાચાર અને પત્રક, નવી સેવાઓ અંગે માહિતી આપવામાં આવે છે. વ્યાખ્યાન અને વર્કશોપ, વાંચન અને માહિતી સાક્ષરતાનો પ્રચાર થાય છે. વાચક મીટિંગ અને પ્રતિભાવ ફોર્મ દ્વારા માહિતી મેળવવામાં આવે છે. આધુનિક પદ્ધતિઓ જોઈએ તો સોશિયલ મીડિયા, જેમાં ફેસબુક, વોટ્સએપ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર લાઇબ્રેરીની પ્રવૃત્તિઓને હાઇલાઇટ કરાવે છે. લાઇબ્રેરી વેબસાઇટ, જેમાં ઓનલાઈન કેટલોગ, ઈ રિસોર્સ અને ન્યૂઝ અપડેટ આપવામાં આવે છે. ઈમેલ સૂચના અને સેવાઓ જોઈએ તો નવા પુસ્તકો, ઇવેન્ટ વિશે માહિતી અપાય છે. ડિજિટલ એક્ઝિબિશન્સ અને વેબિનાર્સ દ્વારા પણ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. Importance of library public relation, તો વાચકોને આકર્ષવા, લાઇબ્રેરી સેવાઓનો ઉપયોગ વધે. સમાજ સાથેનો વિશ્વાસ, જેથી સમાજમાં લાઇબ્રેરીની પ્રતિષ્ઠા વધે. ફંડિંગ સપોર્ટ, એટલે કે સરકારી કે ખાનગી સહાય મેળવવામાં સરળતા કરે. વાચક કેન્દ્રિત સેવાઓ, એટલે વાચકોની જરૂરિયાત મુજબ સેવાઓનો વિકાસ કરવો. લાઇબ્રેરીની વ્યવસાયિક છબી મજબૂત બનાવવી તથા શૈક્ષણિક અને સંશોધન સહાય, વિદ્યાર્થીઓ અને સંશોધકોને એમની જરૂરિયાત મુજબ મદદ કરવી. નિષ્કર્ષ તો public relation લાઇબ્રેરી વિકાસનું હૃદય છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ માટે સમજવું જરૂરી છે કે લાઇબ્રેરીની સફળતા માત્ર સંગ્રહ પર નહીં, પરંતુ વાચકો સાથેના સંબંધો, સેવા ગુણવત્તા અને સમાજમાં પ્રતિષ્ઠા પર આધારિત છે.